માતાજી, જય મોમઈમાં. અને જો આજે સવાર સવારથી અમારે ચોળાફળીનું શાક બનાવવાનું છે અને ચોળા રેખા વેણવા ચાલુ કરી દીધું છે.
અને તમારે ખાવું હોય તો કોમેન્ટ કરજો.
અને કઈ રીતે બનાવે છે આજે તમને આખા બ્લોગમાં અમે બતાવું. બે બુનો ચોળાફળી બાજરીમાં વાવેલી છે એટલે વેણેરી છે. અને આજ તો ઘણા લોકોને બનાવવાનું નથી નહીં,
ના રે, આપણે ત્રણ જણા.
ત્રણ જણને બનાવવાનું છે ને. તો ફટાફટ ચોળાફળી લઈ અને ઘરે ઘરે જઈને આપણે કઈ રીતનું બનાવે છે. જો આ નાના નાના ફૂલડા લાગ્યા છે અને આખી બાજરીમાં એવી ને એવી ચોળાફળી છે. દેખા સવારથીનો દાડો ઉગ્યો અને સવારથીના વહેલી આવી ગઈ.
કેટલા? આઠ વાગ્યા.
કેટલા વાગે?
આઠ નવ.
આઠ નવ વાગે એમ. અને ઓલી સાઈડ બીજા વેણારી. ફટાફટ ચોળા લઈને આવી. અને આ શું લાવી બીજા?
કાળે કાળે ગોતી કઈ વધારે નતો ક્ષેત્રમાં જોતો.
કાળેગો લઈને આવ્યા છે, પાછળ છે કાળે કે કાળે ખૂબ ખેતરમાં પડ્યા છે અને તરબૂચ છે.
તરબૂચ પડ્યા, તરબૂચ.
અને આપણે જાય છે ચોળાફળી.
અરે કાકડી જીવડી પડે.
અને આપણે આ સાઈડ જો કાકડી છે.
આખા કાકડી બે જ કાકડી આવે.
આપણે શાકભાજી પાસે ખૂબ બધી વાયેલી છે ને.
હમ.
અને હમણાં આરોહીને દર્શન બધા રમેલા. આરો, આ શાનું શાક કરવાનું? આરો
કાળે
આપણે બધાએ વ્લોગ બનાવે પણ આપણે અલગ ટાઈપનો વ્લોગ બનતો હોય. તો જો પાકીને ઓલી લાવી દીધી છે ચોળાફળી.
થોડા થોડા
અને આ સાઈડ વિજય લાવી છે કાળે. મત ફોડો ને પણ
થોડો આવે. થોડો પાકો ને કા કાકો લાગે બીજા ભાઈ બોલશી હતાર દે બ્રો કાકો ને હરે.
કાસું છે, કાસું છે પણ એમ ના ફોડાય છે, એને કરીને ફોડો.
જો પાકો હોત ને તો તરત ફૂટી જત. બનાવ.
આ કાળે કે બધી લાગે ફોડવાની બધી રીતુ હેડે આઈ દઉં રેખાય ફોડી નાખ
હું તો કાતો કાકો હતો બોલશી એટલે બિલ આવી ને
લાગે. હજી નથી ફૂટતું, બીજામાં તાકાત નથી. ફૂટ્યો તો ખરી, તારામાં ઘણી તાકાત છે નહીં રેખા?
લાવો.
આરું આરું રાધે છે, આરું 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 ખાવું છે.
આરો ખાઓ ખાઓ આરો. લા લે મારા છોકરા.
આરું આરું ન ખાવાનું.
એ મત દે એ મત હાલ.
આરો હે,
આવી કળી હોય રેખા, કળી કાઢી લો રે.
આરો હે નથી ખાવાનું.
આવી ના હોય કળીઓ
બીજા મત આલો, બીજા બીજા
લીધું એટલે આખા બધું લેસી રહી જાડે મત હાલ દે.
મત આલો.
એ લેશરો એટલે ખાર રેખા આવી ગયા.
આપણે તો દેશી વ્લોગ છે એટલે નથી ખાઈ રહી. અને રેખા ફટાફટ હવે શાકભાજી બનાવવાનું ચાલુ કરી નાખશું. યો કમ્પ્લીટ થઈ ગયું. ગ્વાર ફળી અને ચોળા ફળી બંનેનું કરે છે. અને આ સાઈડ લસણની ઉપર બધું મસાલો બીજો નોખેરી છે અને તેલ ઉકળેલું છે. હજી તેલ ઉકળવાનું ચાલુ છે. આમાં લાલ મરચાં નોખે છે, જો તીખા મરચાં બીજા બધું નોખીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે ડાયરેક્ટ નોખવાનો છે વઘાર. આપણે જોઈ લે કઈ રીતે નોખે છે વઘાર. જો આ ખોલી અને અંદર ઢોકી દીધું કે તેલ ના ઉડે ને એટલા સારું.
કેટલો મસ્ત કલર પકડ્યો છે. અને હજી એને એકથી બે મિનિટ સુધી પાકવા દેવાનો છે, કારણ કે મરચાં જબરદસ્ત ચડી જાય ને એટલા સારું. અને એટલી સડે આ સાઈડ બીજાને રમાડે રહેશે આરો હે ને, અરે બેઠો બુધાલાલ ખાય છે. અને રેખાએ બધું કમ્પ્લીટ કર્યું. હવે મરચાં બીજા ચડી જવા તો મળીએ બે મિનિટ પછી. જો ઓલા મરચાં ચડતા સુધી આ બધું પાણીથી ધોઈ અને એક વાટકામાં લઈ લે. મરચાંવાળા વાટકો જે પહેલનો હતો ને એનામાં લેવાનું ચાલુ છે. એટલે ચોળા ફળી દોણા કાઢેલા છે એને લઈ લે. પછી ગાર ફળી જો આ સાઈડ ધોયેલી જ પડી છે. એટલે ઓલા મરચાં ચડતા સુધી હજી મરચાં ચડવાનું ચાલુ છે. એટલી ઘડી આપણે એક વસ્તુ જોઈને આવવાના. જો એ શું અડે આ જો ગરગુલિયા નોના નોના. જો આપણે કૂતરાને બચા રાડ્યો કરે, ભૂખ લાગી છે અહીંયા. હવે રોટલા બીજા નોખવાના છે, રોટલા નોખપરા. એ કૂતરી બે ચાર ગરગુલિયા છે નાના નાના, એ હવે સોયલે વાયરા છે. જો આપણે મરસા બે મિનિટ થઈ ગઈ, મરસા સડી ગયા છે. અને હવે આનામાં ફળી એડ કરવાની. હવે મિક્સ કરશે બધું ફટાફટ. આમાં દેશી ગામડા ખાવા આ રીતનું બને હો ભઈલા. અને હવે પેલી ગવાર ફળી પડી છે ને એ બધી અંદર એડ કરવાની છે. આમાં રોજ પાસે સબ્જી રેખા જ બનાવે, બીજું કોઈ ન બનાવતો. હવે ગવાર ફળી પણ એડ કરી દીધી અડધી. બધું મિક્સ કરે છે. અને હજી થોડી હજી પડી છે નોખવાની, નોખી દેશે. બધું એડ થઈ ગયું છે. હવે આને એક બે મિનિટ વળી ઢાંકીને દે મૂકી દેવાનું, નહીં ઢોકી દેવાનું, ઢોકીને મૂકી દેવાનું. પછી ગરમ પાણી કરેલું પડ્યું છે આ સાઈડ, એટલે ગરમ પાણી પછી એડ કરવાનું. ઠંડુ પાણી હોય ને તો શાક બગડી જાય, બગડી જાય. હવે ઢોકી દીધું છે. હવે બે મિનિટ પછી મળીએ.
એટલે રાડા આવે.
જો હવે બે મિનિટ થઈ ગઈ, હવે પાણી એડ કરવાનું છે. ગરમ પાણી હતું અને એની અંદર એડ કરવાનું. કેટલું ખાલી માપનું હોય. કોરું શાક બનાવે, રસાવાળું નથી બનાવવા, રસાવાળું ના સારું લાગે, થોડું હોય ને એટલું સારું.
જો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એને ચડતા સુધી કમ્પ્લીટ ઢોકીને મૂકી દેવાનું છે. અરે ઢોકીને મૂકી દીધું. આપણે શાક બનીને તૈયાર થઈ ગયું છે અને જુઓ કેટલું મસ્ત બન્યું છે. અને મિક્સ શાક કોણ કોણને ચોળાફળીનું ગ્વારફળીનું શાક ભાવે છે એ ફટાફટ કોમેન્ટ કરજો. તો
ફટાફટ કોમેન્ટ કરજો, લાઈક કરજો.
અને તમે કહેશો તો આવા નવા અમે સબ્જીના અમારા ઘરે રોજનું શું ખાવાનું બને છે અમે વ્લોગ બનાવતા રહીશું. અને અમારા વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. જય માતાજી. અને આ સાઈડ તો બેઠી બેઠી રમાડેલી છે. દેખો આરોહી તો હવે ગુડ નાઇટ, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. અને બીજા બેઠી બેઠી એસકા ડોખેરી છે, ઘોડીઓ લાવ્યું છે ને હારા, એટલે સાઈડમાં પંખો ચાલુ છે. તો મળીએ હવે નવા બ્લોગમાં. જય માતાજી.